નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં ફરીવાર આપનું સ્વાગત છે. સરઢવ ગામ, તાલુકો જિલ્લો ગાંધીનગર, ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સનાતન ધર્મના તમામ સંતો, મહંતો અને ભુવાજીઓ શ્રી આવવાના છે. ત્યારે એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અલખધામ અળખોલથી ગોવિંદનાથ બાપુજી આપની સાથે ઉપસ્થિત રહ્યા છે. ત્યારે બાપુ, આપનું Lakdio tar digitalમાં સ્વાગત છે. આ પ્રસંગ નિમિત્તે કેટલા સંતો પધારવાના છે એના વિશેની વિસ્તૃત માહિતી આપશો.
આદેશ આદેશ નાથજી ગુરુજી કો આદેશ. સરઢવ ગોગા મહારાજના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડવાડા મંદિર દુધરેજ એના નિર્મય પીઠાધીશ્વર શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી બાપુ, ટિંટોડા જયરામ સ્વામી મહારાજ, વડવાડા ગુરુગાદીના મહંત શ્રી લખીરામ બાપુ, દુધઈ વડવાડા મંદિરના મેઘ મહામંડલેશ્વર પરમ પૂજ્ય શ્રી રામ બાલકદાસજી બાપુ આ પ્રસંગમાં પધારશે. વાળીનાથના મહંત શ્રી જયરામગીરીજી બાપુ આ શુભ પ્રસંગે પધારી અને સમગ્ર વિહોતરનાથને શુભાશીષ આપશે. એ પછી નાથ સંપ્રદાય જુનાગઢ ગોરક્ષનાથ આશ્રમ મઠ પિહોવા હરિયાણાના મહંત યોગી પીર શ્રી શેરનાથજી બાપુ આ શુભ પ્રસંગે પધારી અને શોભામાં અભિવૃદ્ધિ કરી અને આ પ્રસંગને ઉપસ્થિત એ સમગ્ર રબારી સમાજ, અન્ય સમાજને પોતે આશીર્વાદ આપશે. ત્યારબાદ આ પ્રસંગે નાથ સંપ્રદાયની જમાત એના બે મહંતો, બારા કે રમતો કે મહંત શ્રી મહંત યોગી શ્રી કૃષ્ણનાથજી મહારાજ તપસ્વી, અઠારા કે રમતે જોગેશ્વરો કે મહંત શ્રી સમુદ્ર સમુદ્રનાથજી મહારાજ તપસ્વી અને નાથ સંપ્રદાયની જમાત આ શુભ પ્રસંગે હાજર રહી અને આ પાવન પ્રસંગને દીપાવશે. જમાત એ ઘણા વર્ષો પછી આ રબારી સમાજમાં લગભગ દોઢસો બસો વર્ષ પછી એનું આગમન થઈ રહ્યું છે. એ બહુ સારી વાત છે અને પ્રશંસનીય છે. આ પ્રસંગે રબારી સમાજના વડવાળા મંદિરના ધ્યાન જગ્યાઓના તમામ સંતો, સનાતન ધર્મના તમામ સંતો અને ચાર ધામ દ્વારકા, જગન્નાથ, બદ્રીનાથ, કેદારનાથની જગ્યાઓના મહંતશ્રીઓ આ શુભ પ્રસંગે પધારશે. બાર જ્યોતિર્લિંગોના મહંતશ્રીઓ, બાર જ્યોતિર્લિંગોના મહંતશ્રીઓ પણ આ શુભ પ્રસંગે પધારશે. ચાર શક્તિપીઠ અંબાજી, બહુચરાજી, પાવાગઢ અને ચોટીલા, ત્યાંના મહારાજશ્રીઓ પણ આ પ્રસંગે પધારશે. આ જે પ્રસંગ જે છે એ સનાતન ધર્મના તમામ સંતો, મહંતો, આચાર્યો, યોગેશ્વરો, પીઠાધીશ્વરો, મહાનુભાવો આ શુભ પ્રસંગે પધારી અને સમગ્ર વિહોતરનાથને, રબારી સમાજને ખૂબ આશીર્વાદ આપશે અને આ પ્રસંગને પોતાના આગમનથી અને સંતોની ચરણ રસથી વિશેષ આ જગ્યાની આધ્યાત્મિકતા વિશેષ પ્રબળ બને. સમાજમાં, રબારી સમાજમાં, અન્ય સમાજમાં ભક્તિનો પ્રાદુર્ભાવ થાય, સંતો મહંતોના દર્શન થાય. ગોગા મહારાજની પ્રતિષ્ઠાના સમયમાં એક કુંભ મેળા જેવું આયોજન છે. કુંભ મેળામાં જાઓ તો તમામ સંતોના દર્શન થાય. એમ આપણે ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં સરઢવ ખાતે ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠામાં એક મિની કુંભ મેળો છે, એવું સંતોનું આગમન છે. એવું આ ગોગા મહારાજની જગ્યાના જે જે કંઈ આયોજકો છે, લાલભાઈ ભુવાજી અને અન્ય જે વ્યક્તિઓએ તનતોડ મહેનત કરી અને આ કાર્ય જેટલો રૂડો લાગે, જેટલું દીપી ઉઠે એટલી તમામ મહેનત કરેલી છે અને સર્વનું કલ્યાણ થાય. આવા શુભ પ્રસંગો કરવા એ સહેલી વસ્તુ નથી, પણ જેના ભાગ્યમાં હોય, પ્રારબ્ધમાં હોય એ કરી શકે, તમામ વ્યક્તિઓ કરી શકતા નથી. અને ભગવાન સદાય આ પ્રસંગમાં પધારેલ તમામ વ્યક્તિઓ, સજ્જનો, બહેનો, બાળકો, માતાઓ, વડીલો, સર્વ ભક્તજનો, સર્વ સમાજના આવનાર અતિથિઓ અને સમગ્ર વિહોતર સમાજનું કલ્યાણ થાય, સર્વનું ભલું થાય, દેવતાઓનો મહિમા વધે, લોકોમાં આસ્થા ભક્તિ વધે, શ્રદ્ધા વધે અને દરેકનું મન ઈશ્વર તરફ વળે એવી પરમાત્માને, ગુરુજીને પ્રાર્થના. આદેશ, આદેશ, આદેશ.